કરજન ટોલ મુક્તિ આંદોલન ન્યાય માટે પગપાળા યાત્રા કરજણ નેશનલ હાઇવે અડતાલી ઉપર આવેલ ભરથાન ટોલનાકા ઉપર સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ માટે જાગૃત નાગરિકો દ્વારા આંદોલનની શરૂઆત કરવામાં આવી છે જે અંતર્ગત કાર્યકરો દ્વારા છેલ્લા દસ દિવસથી નગર તેમજ તાલુકામાં ટોલ મુક્તિ આંદોલનનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો કે જેને લઈ નાગરિકો મોટી સંખ્યામાં આંદોલનમાં જોડાયા આજરોજ નિયમ મુજબ સવારે આઠ કલાકે ટોલનાકાથી પદયાત્રા યોજી આંદોલનની શરૂઆત કરવામાં આવનાર હોય જેને લઈ સવારથી ટોલનાકા ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો કાર્યકરોએ ટોલ પ્લાઝા મેનેજરને પ્રથમ આવેદન પાઠવી ટોલનાકાથી પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી પદયાત્રા નગરમાં આવેલા મહાનુભાવોની પ્રતિમા થઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી કરજન ટોલમાંથી સ્થાનિકોને મુક્તિની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું કહી શકાય કે જે રીતે કાર્યકરો દ્વારા સ્થાનિકોને ટોલ મુક્તિ માટેના આંદોલનનો પ્રચાર કરવામાં આવ્યો હતો એ મુજબ સ્થાનિકો આંદોલનમાં દેખાય નહીં જોતા આંદોલનનો ફિયાસ્કો દેખાઈ આવ્યો હતો સાત દિન ટોલ મુક્તિ બાબતે કાર્યવાહી નહીં કરવામાં આવે તો ટોલ નાકા ખાતે આત્મા દહન ચિમકી ઉચ્ચારી એક એપ્રિલે જ્યારે આ મુહિમ છેડવામાં આવી હતી સ્થાનિકોને લઈને ટોલ નાકુ ફ્રી કરવા બાબતની અંદર ત્યારે અમારી રજૂઆત હતી કે ટોલ મુક્તિ થવી જોઈએ સ્થાનિકો માટે તેમજ જિલ્લાના જી જે સિક્સ માટે જી જે ફાઇવ હોય જી જે હોય દરેક જગ્યાએ મુક્તિ ચાલે છે તો અહીંયા સ્થાનિકો માટે પણ મુક્તિ થવી જોઈએ અને જે દિવસે અમે રજૂઆત કરવા ગયા તે દિવસે દસથી પંદર જ જણ ગયા હતા આજે અમને ખૂબ આનંદ થયો છે કે કરજણની તેમજ આજુબાજુની જનતા જાગી ગઈ છે અને આજે જે લોકો આવ્યા છે એક મુહિમ લઈને અને પોતાનો અધિકાર માટે કે સ્થાનિકો માટે જે મુદ્દો છે ફ્રી થવા બાબતમાં તે ફ્રી થવું જ જોઈએ આ મુદ્દાને લઈને દરેકે અમે આજે રોજ આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે સાત દિવસની અલ્ટિમેટમ માંગી છે અને મેં ખુદ અલગ અલ્ટિમેટમ સાત દિવસની કહી છે કે સાહેબ જો સાત દિવસની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમજ અહીંને સ્થાનિક એજન્સી દ્વારા જો ફ્રી કરવામાં નહીં આવે તો હું પોતે જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની સીમાની અંદર મતલબ ટોલનાકા પાસે જઈને પોતાનું જીવદાન કરી અને આત્મવિલોપન કરી અને કરજણને મુક્તિ માતા

રાજકીયના આવા મુદ્દાઓને લઈને જે લોકોએ ધ્યાન ભટકાવ્યું છે છતાં પણ આટલા લોકો જાગૃત થયા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જાગૃત કર્યા છે એ બદલ હું આ જેટલા લોકો આવ્યા છે એમનો હું આભારી છું મેં અત્યારે જ કીધું કે મારો પોતાનો કાર્યક્રમ એ છે કે સાત દિવસની અંદર જો આ ટોલ મુક્તિ આવતા રવિવાર સુધીની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જો સ્વીકારવામાં નહીં આવે તો હું પોતે ત્યાં જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની જગ્યા ટોલ નાકાની ઓફિસ પાસે જે જગ્યા આજે આવેદનપત્ર આપું છું જઈને મારો જીવનો ત્યાગ કરીશું આત્મવિલોપન કરીશું ત્યાં કરજણ ભરથા પાસે ટોલ નાકું આવેલું છે જે તે સમયે ટોલનાકું બે હજાર આઠ નવની અંદર સિક્સ લેન રોડ બનાવવા માટે બનેલું છે જે તે સમયે આ ટોલ નાકા બનાવ્યા પછી એલ એન્ડ સરકાર વચ્ચે જે કરાર થયો હતો એ કરાર છેલ્લા ચાર પાંચ વર્ષથી પરિપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે તેમ છતાં પણ ટોલ નાકા પર ટેક્સ ઉઘરાવવામાં આવે છે સરકારના ગેજેટની અંદર અંદર ઉલ્લેખ કરેલો છે કે જ્યારે ટોલનો કરાર પૂરો થાય તો ચાલીસ ટકા રકમ ઘટાડવા નહીં આવે પરંતુ તે તે છતાં રકમ ઘટાડીને અત્યારે છેલ્લા છ મહિનાથી સુડતાલીસ ટકાનો વધારો કર્યો છે તેના માટેનો આજરોજ આંદોલન હતું અને બીજી મુખ્ય માગણી અમારી એ છે કે સ્થાનિક લોકોને આ ટોલ મુક્તિ મળે એ માટેનું અમારો આ આજનો કાર્યક્રમ હતો જનતાએ સમર્થન આપ્યું છે ખૂબ મોટી સંખ્યામાં આવે છે તમામ લોકોનો આભાર અને અમે પ્રશાસનને વિનંતી કરી છે કે દિન સાતની અંદર આ બાબતે સત્વરે કોઈપણ યોગ્ય નિર્ણય લેવામાં આવે જેથી અમારી કરજણની સ્થાનિક જનતાને આ ટોલ મુક્તિ મળે એવી અમારો આશા હેતુ છે ટોલ મુક્તિની માંગણી જો અમારી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે કરજણના સ્થાનિક આગેવાનો સાથે મળી એક મોટી મિટિંગ કરવાના છે મિટિંગ કરીને એમાં અમે જે તે નિર્ણય બધાનો જે અભિપ્રાય છે અભિપ્રાયના આધારે આગળની કાર્યવાહી અમે કરીશું જે રીતે સમર્થન તમને મળ્યું હતું આંદોલન પહેલા અને જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો આજે સંખ્યા જુજ જોવા મળે શું કહેશો કોને કોને સમર્થન આપ્યું શું સમર્થન આ કાર્યક્રમમાં ઘણા બધા મંડળોએ આપ્યું હતું પરંતુ સમયને સજોગના આધીન કોઈ કામ હોય કોઈ કામકાજ ગયા હોય જેના કારણે પરંતુ અમે જે ધાર્યા હતા એની ત્યાં સંખ્યા અમારી વધારી છે